નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ, શું તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો? તો મિત્રો, આગામી દિવસોની અંદર ક્યારે સોનાની ખરીદી કરવી તેથી તમને ફાયદો થઈ શકે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, એક્સપર્ટ લોકો પણ જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ક્યારે ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, રોકાણકારો અને ગ્રાહકોના મનમાં એક જ સવાલ જોવા મળી રહ્યો છે કે શું સોનાની કિંમતો જે છે એ 90,000ની નીચે આવશે કે નહીં અને સોનું સસ્તું થશે તો કેટલું સસ્તું થશે? કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો મિત્રો, અત્યારે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો સોનું સામાન્ય રીતે સામાન્ય ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે મિત્રો, જો ટેરિફિકને લગતી બાબતો પર અસર થશે તો સોના ઉપર દબાણ જોવા મળી શકે છે અને આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, લગ્નની સિઝન પણ આવી રહી છે અને સોનાના ભાવ જે છે એ હાલ મિત્રો આસમાને પહોંચતા જોવા મળી રહ્યા છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, એક સમયે 1 લાખનો આંકડો પણ સોનાએ પાર કરી દીધો હતો અને સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જ્યારે રોકાણકારો જે છે એ મનમાં એક જ સવાલ આવી રહ્યો છે કે જો સોનાની કિંમતોમાં 90,000થી લઈને નીચે આંકડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો એક્સપર્ટ લોકોનું જણાવવું છે કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે. જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, ટેરિફિકને બાબતોમાં તાજા ભાવની વાત કરીએ તો આજના સૌપ્રથમ 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોની ખરીદીની વાત કરીએ તો આપણે દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનામાં આજે 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ છેલ્લા 2 દિવસથી ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જે ચાંદીમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદીની કિંમતોમાં આજે 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદીની કિંમત આ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો આગામી દિવસોની અંદર ચાંદીની કિંમતોમાં કયા આધારે ઘટાડો થઈ શકે? તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળ્યા બાદ ભારત સહિત વિશ્વના અનેક દેશો પર ટેરિફિક લાદ લાગી દીધા છે, જેનાથી એક પ્રકારની અફરાતફરી મચી ગઈ છે. જોકે બાદમાં ટ્રમ્પે ટેરિફિક લાગુ કરવાને લઈને છૂટ આપી પણ દીધી હતી. જો હવે વાત કરીએ તો મિત્રો, સ્પષ્ટ છે કે આગામી દિવસોની અંદર ટેરિફ વોરથી રાહત મળી છે, તો પરંતુ ગ્લોબલ માર્કેટમાં આજે પણ અનિશ્ચિતતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજ કારણે રોકાણકારો કોઈ જોખમથી બચવા માટે સેફ હેવનમાં આવી રહ્યા છે, જેનાથી લોકો જે છે એ હવે ધીમી ગતિએ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. જો મિત્રો, સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે અને જેવી રીતે સોનાની માંગ જે છે એ ઘટતી જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો મિત્રો, શા માટે સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે? જેની વાત કરીએ તો કોમોડિટી એક્સપર્ટનું માનવું છે કે ગ્લોબલ માર્કેટમાં હાલ અનિશ્ચિતતાના કારણે સોનાનો ભાવ જે છે એ મિત્રો સામાન્ય વધઘટ થતી જોવા મળી રહી છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સીધો ફાયદો રોકાણકારોને થશે. ખરેખર વાત કરીએ તો મિત્રો, સોનું તૂટતું જોવા મળે તો રોકાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર પ્રોફિટ માટે સોનું જે છે જેની સેલિંગ કરી દેવી છે. જો મિત્રો, રોકાણકારો પાસે રહેલું સોનું વહેંચી દેવામાં આવે તો પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, માર્કેટ અનુસાર સોનું જે છે એ સામાન્ય રીતે વધતું અને ઘટતું જોવા મળી રહ્યું છે. અને સોનાના ભાવના મહત્વના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં કયા આધારે જઈ શકે? જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર વધારો ઘટાડો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે અથવા તો યુએસ ડોલરની અંદર વધઘટ જોવા મળે અથવા તો સોનાની માંગની અંદર વધારો ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં આગામી દિવસોની અંદર વધઘટ થતી જોવા મળી શકે છે. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને એક જ સવાલ કરી રહ્યા છે કે શું સોનું જે છે એ આગામી દિવસોની અંદર 80,000ની સપાટીએ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ.
જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના બનાવી લઈએ. તો મિત્રો, સોનાનો ભાવ ક્યારે સતત ઘટતો જોવા મળશે જેની વાત કરીએ તો મિત્રો, હાલ ટેરિફિકને લગતી બાબતો સ્પષ્ટ નથી, પરંતુ જો આગામી દિવસોની અંદર ટેરિફને લગતી બાબતો સ્પષ્ટ થઈ જશે અને આવું થયું તો મિત્રો, ગ્લોબલ માર્કેટમાં પણ સોનાના ભાવ જે છે એ નીચે આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને સોનું જે છે એ મિત્રો, ડોલરની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી છે. તો મિત્રો, જો આગામી દિવસોની અંદર આવું જોવા મળે તો તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જો દાગીના બનાવવાનો વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરી અને જેમાં દાગીના બનાવવા જોઈએ, કારણ કે જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાની શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો રોકાણકારોની પહેલી પસંદ એટલે કે 24 કેરેટ સોનું. તો મિત્રો, અનિશ્ચિતતા ઘટતા રોકાણકારો પણ સોનાને બદલે શેર બજાર તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેથી સોનાની માંગ જે છે એ આગામી દિવસોની અંદર ઘટવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની ડિમાન્ડ ઘટશે તો આગામી દિવસોની અંદર સોનું સસ્તું થઈ શકે છે. અથવા તો કરન્સી માર્કેટની વાત કરીએ તો મિત્રો, એક્સપર્ટનું એવું પણ માનવું છે કે એકવાર ટેરિફિક વોર ડર ખતમ થઈ જાય તો કરન્સી માર્કેટમાં પણ મજબૂતી જોવા મળશે. આનું કારણ એ છે કે રોકાણકારો માત્ર સોનામાં જ નહીં પરંતુ કરન્સીમાં પણ ફરીથી રોકાણ કરવાનું શરૂ કરશે. સ્પષ્ટ છે કે તેની ડિમાન્ડ વધી અને કરન્સી માર્કેટ ફરી મજબૂત થવા લાગશે તો ડોલર ઇન્ડેક્સ તો મજબૂત થશે જ અને અન્ય કરન્સીમાં પણ તેજી આવશે. આનો ફાયદો ગોલ્ડ માર્કેટને પણ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો હવે તમે રોકાણના વિકલ્પો તરફ જઈ રહ્યા છો તો અત્યારે સોનું જે છે એ મિત્રો, લાંબા ગાળાના રોકાણ કરવા માટે સોનાની અંદર રોકાણ કરવું જોઈએ. જો હાલ વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા છે કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે, કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. અને હવે મિત્રો, 2025ની વાત કરીએ તો રોકાણકારોને પણ ખૂબ જ સારું એવું પ્રોફિટ મળી રહે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો 2024માં પણ રોકાણકારોને 30% સુધીનું વળતર મળી ગયું હતું. અને 2025ની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સોનાની કિંમતો જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા લોકો સતત કહી રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે શેર બજારના રોકાણકારો જે છે એ શેર બજારની અંદર મંદી જોવા મળે તો સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળતા હોય છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. Next studio new update.